આજરોજ સુરેન્દ્રનગર ખાતે આવેલ નારી શક્તિ વોર્ડ નંબર છ સુરેન્દ્રનગરની પડતી સમસ્યાઓને લઈને આક્ષેપો સાથે માધવીબા રાજપૂત દ્વારા પોતાના હસ્તે એક માટલી ઉપર ભાજપનો પાપનો ઘડો જેવા શબ્દો વાક્યનો ઉપયોગ કરી ભાજપના પાપનો ઘડો ફોડવાનો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં અમૃતભાઈ મકવાણા, શહેર પ્રમુખ કમલેશભાઈ કોટેચા, માલધારી સમાજના આગેવાન ગમારાભાઈ સહિતના આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો હાજર રહ્યા હતા અને માધવીબા રાજપૂતના હસ્તે ભાજપના પાપનો ઘડો ફોડવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટીના હોદ્દેદારો દ્વારા ભાજપ ઉપર અને સરકાર ઉપર શાબ્દિક પ્રહારો કર્યા હતા, તેમજ જણાવ્યું હતું કે આ પાપનો ઘડો ફોડતા ભાજપના પાપો કરેલ બહાર આવશે અને આવું ભાજપ અને આવા અનેક આક્ષેપો ભાજપ પર લગાવ્યા હતા.
સુધી સુરેન્દ્રનગરમાંથી આપણે ભગાડીશું નહીં ત્યાં સુધી આ સમસ્યાઓ રહેવાની છે. ત્યારે આ વિસ્તારમાં હું અમૃતભાઈ મકવાણા, અમારા શહેર પ્રમુખ માન્ય કમલેશભાઈ કોટેચા, અમારા પ્રદેશ પ્રવક્તા માન્ય વિક્રમભાઈ દવે, અમારા માલધારી સમાજના આગેવાન ગમારા સાહેબ અને એમડી મૌર્ય સાહેબ ને બધા જ સામાજિક અગ્રણીઓની ઉપસ્થિતિમાં માન્ય માધવીબા રાજપૂતના વરદ હસ્તે આ સુરેન્દ્રનગરના ભ્રષ્ટ ભાજપ અને ભાજપનો પાપનો ઘડો જે ભરાઈ ચૂક્યો છે એ ઘડો ફોડવા માટે માન્ય માધવીબા, અમારી નારી શક્તિ પ્રમાણિક અને ઈમાનદાર માન્ય બેનના વરદ હસ્તે આજે ભારતીય જનતા પાર્ટીનો પાપનો ઘડો ફોડવા જઈ રહ્યા છે. ત્યારે માધવીબાને વિનંતી કરીએ કે માં ભગવતીનું નામ લઈ અને આ પાપનો ઘડો અત્યારે આપણે ફોડવા જઈ રહ્યા છીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, ઇન્કલાબ ઇન્કલાબ, લડેંગે લડેંગે, આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી. આભાર, ધન્યવાદ. અત્યારે આપણા નેતાઓ પ્રાસંગિક ઉદ્બોધન કરશે તો આપણે સૌ અહીંયા સ્થાન ગ્રહણ કરીશું.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.